થોડા દિવસો જ થયા, અમદાવાદના સુભાષ બ્રિજને અડીને આવેલ એકસો સાહીઠથી વધુ ઘરો અમદાવાદ કોર્પોરેશન દ્વારા રાતોરાત તોડી પાડવામાં આવ્યા હતા. બદલાતી મોસમ, વિદ્યાર્થીઓના માથે બોર્ડની પરીક્ષા, નાના બાળકો અને વૃદ્ધોની સાથે સાતસો જેટલા લોકો એક જ રાતમાં બેઘર થઈ ગયા. કોર્પોરેશન દ્વારા અગાઉથી કોઈ પણ નોટિસ નહીં, અચાનક તમામ ઘરો તોડી પાડવામાં આવ્યા. આ વિવાદ ખૂબ ચાલ્યો, પણ ત્યાંના લોકોની પરિસ્થિતિમાં આજ સુધી કોઈ ફેરફાર ન થયો. ત્યારે હાલમાં ત્યાંની શું પરિસ્થિતિ છે તેનો તાગ મેળવવા જો ટીવી ન્યૂઝની ટીમ સુભાષ બ્રિજ પાસે આ સ્થળ પર પહોંચી હતી.
અમે આજે પહોંચી ગયા છે અમદાવાદના કેશવનગર વિસ્તારમાં કે જ્યાં સરકાર દ્વારા છેલ્લા એક મહિનાથી અહીંયા એકસો અને ત્રેપન ઘરો પાડી દેવામાં આવ્યા છે અને એકસો ને ત્રેપન ઘરમાં જે કુલ ટોટલ એક હજાર લોકો આ ઘરોમાં રહી રહ્યા છે તે લોકોની હાલત અત્યારે ખરાબ જોવા મળી રહી છે. અને સરકાર આ મકાન તોડવા પાછળનું કારણ જણાવી રહી છે કે તેઓ આ હજાર લોકો દબાણ હેઠળની જગ્યા ઉપર રહી રહ્યા છે, તેથી આ ઘર પાડવાની જરૂર પડી છે. ત્યારે બીજી બાજુ અહીંયાના સ્થાનિકો એવું કહી રહ્યા છે કે સરકાર દ્વારા અમને કોઈ પણ અરજી મોકલ્યા વગર જ અમારા એકસો ને ત્રેપન ઘર પાડી દેવામાં આવ્યા છે. તો આપણે જાણીશું કે અહીંયાના સ્થાનિકો શું કહી રહ્યા છે અને તેમની પરિસ્થિતિ શું છે. બેન, કેવી પરિસ્થિતિ સર્જાઈ?
અમારી બેન દીકરીઓની પરિસ્થિતિ બહુ જ વિપરીત છે. અહીંયા તો નાવાનું ધોવાનું બધી જ રીતે ખૂબ જ પરિસ્થિતિ અત્યારે ભયાનક છે. મહિનો થઈ રહ્યો, પંદર તારીખ પંદર બે અમારા ઘર વિહોણ અમને કરી નાખે બધી સ્ત્રીઓને, આ બધાને, અમારા નાના નાના બાળકોને બહુ જ તકલીફ પડે છે બેન.
તો સરકાર નથી આવતી તમારી વ્યવસ્થા કરવામાં મહિલાઓ માટે?
અત્યારે મહિલાઓ માટે કઈ જ સુવિધા નથી. નાવા ધોવાની, બધી બાથરૂમ જવાની, આ સ્કૂલોને બાળકોને મૂકવાના, એ બધી જ અમારી જવાબદારી, બહુ જ તકલીફ પડે છે.
મહિનાથી તકલીફ?
હા, મહિનાથી, આ પંદર તારીખે મહિનો થઈ રહ્યો.
હું ધોરણ દસમાં ભણું છું.
અત્યારે બોર્ડની એક્ઝામ્સ ચાલુ છે?
હા, કાલે જ પેપર આપીને આવી.
કોઈ તકલીફ પડે છે વાંચવા?
હા, બહુ જ તકલીફ પડે છે દસમાનું ભણવામાં અહીંયા.
અહીંયા લેવા જવા માટેની કોઈ વ્યવસ્થા?
ના.
ભણવા માટેની કોઈ વ્યવસ્થા?
કશું નહીં. અમારા જે બુક બધું હતું, સ્કૂલના કપડાં, અમારા પહેરવાના કપડાં બધું જ દટાઈ ગયું અંદર.
બધું જ દટાઈ?
હા, બધું જ. એમને કંઈ લેવાનો ટાઈમ જ નહીં આપ્યો અમને.
લેવાનો કોઈ ટાઈમ જ નહીં, તમને કીધું જ નથી?
હા, અને એમના જે માણસો લઈને આવ્યા હતા ને એ બધું ફેંકમ ફેંક કરતા હતા બારે, એટલે બધું રમણ ભમણ થઈ ગયું ને અડધું કેટલું અંદર દટાઈ ગયું ને કશું હાથમાં નહીં આવ્યું.
અમારા માટે સરકારે કોઈ વ્યવસ્થા નથી કરી, ખાલી એટલી જ વ્યવસ્થા છે કે રોડ ઉપર સૂઈ રહો બસ. અમે પ્રાથમિક સુવિધા માટે બી માંગણી બેથી ત્રણ વાર કરી છે, એ લોકોએ કોઈ આજ સુધી મોકલાયું નથી. આજે એક મહિનો અમારો રાઈટ થવા આવી ગયો.
એક મહિનાથી અમારી આ માઓ, અમારી બહેનો અને અમારી દીકરીઓ રસ્તા ઉપર ઊંઘે છે. મેડમ, અહીંયા કોઈ જ પણ સરકારી તંત્ર હજી સુધી જોવા જ નથી આવ્યું કે આ પરિસ્થિતિ અમારા ઠાકોરોની શું છે.
કેટલા સ્થાનિકો અહીંયા રજડી રહ્યા છે?
સ્થાનિકોની અંદર દોઢસો પરિવાર એટલે મેડમ એક હજાર જેટલા સ્થાનિકો અહીંયા રજડી રહ્યા છે, છેલ્લા એક મહિનાથી રજડી રહ્યા છે.
અને સરકાર તરફથી કોઈ જવાબ આવી?
સરકાર તરફથી હજી સુધી કોઈ જ જવાબ અમને મળ્યો નથી. સીએમને વારંવાર રજૂઆત કરી છે, વારંવાર અમારા એમએલએ, અમારા દિગ્ગજ નેતાઓએ વારંવાર પત્ર પણ લખ્યા છે, હજી સુધી સીએમ સાહેબનો કોઈ જ જવાબ મળ્યો નથી.
સરકાર હવે એવું કહી રહી છે કે અહીંયા જેટલા બી મકાન તોડવામાં આવ્યા છે અને તેટલા મકાન તેમને ફાળવવામાં આવશે, તો તે મકાનમાં રહેવા જવા માટે કેમ તમે સ્થાનિકો અહીંયાના સહમત નથી?
પહેલાં તો સરકારની પોલિસી એવી ખરાબ પોલિસી છે જે તમને સમજ જ ના પડે. ડ્રો કરે છે, અહીંયા કોઈ હાજર થતું નથી, ડ્રોમાં કોઈ જતું નથી, કોઈ લેવા પહેલાં તો તૈયાર જ નથી. જે જગ્યાએ સરકાર ફાળવણી કરે છે એ તે જગ્યાઓ અવાવરું જગ્યા છે. અહીંથી બાર કિલોમીટર દૂરમાં છે, જે ટીપી ચુવાલી કહેવાય છે. ત્યાં જગ્યામાં તમે જાતે જઈને જોઈ આવો, નિરીક્ષણ કરો, તે જગ્યામાં ઉંદર, સસુંદર ને ભેરું બધું, દારૂના કોથળીઓ, બધું બુટલેગર થઈ ગયું છે. અહીંયા આ ફોટા માધ્યમથી બતાવું છું.
આ છે એ મકાન જે આપવાના છે.
આ જે હાલમાં આપવાના મકાન છે, આ જોઈએ છો, ત્યાં કોઈ જગ્યાએ કોઈ રહેવું ત્યાં નથી. સરકારમાં જો અમારી માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણી આવે છે. આ લોકસભાની ચૂંટણીમાં આ સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ બુલંદ અવાજે મારી બહેનોને સાથે રાખીને, મારા યુવાનો સાથે રાખીને અહીંની પરિસ્થિતિ, સરકારની જે પરિસ્થિતિ અમારા પર જુલમ કર્યો છે, આ જુલમનો જવાબ આવતા લોકસભામાં અમે ચોક્કસ આપવાના છીએ.
આપણે અહીંયા જોયું કે ગુજરાત સરકાર અને કેશવનગરના સ્થાનિકો વચ્ચે ખૂબ મોટું ઘર્ષણ જોવા મળી રહ્યું છે, પરંતુ હાલમાં માનવતા કેન્દ્રમાં જોવા મળી રહી છે, કારણ કે આપણે જોયું કે અહીંયા રહેતા રહીશોની હાલત ખૂબ ખરાબ જોવા મળી રહી છે. તેઓ ઘર વિહોણા દેખાઈ રહ્યા છે. અહીંયાની બેન અને દીકરીઓ કે જે જેમની માટે પ્રાથમિક સુવિધાઓ પણ નથી આપવામાં આવી, પરંતુ આ સ્થિતિને હાલમાં સમગ્ર રીતે રાજકારણ તરફ વાળવામાં આવી રહી છે. તો હવે જોવું રહ્યું કે ગુજરાત સરકાર આ કેશવનગરના રહીશોને લઈને શું નિર્ણય લેશે. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી મિક્ષુ ઠક્કર.